નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું ગુજરાતી ઈ મેગેઝિન સમન્વિત અંતર્ગત પ્રકાશિત થયેલ આપણા જાણીતા કવિ શ્રી દિલીપ ધોળકિયા, ઉપનામ શ્યામ દ્વારા રચવામાં આવેલી એક સુંદર ગઝલ કાવ્યકૃતિ, શીર્ષક બસ બે ઘડી. આ બધા સંબંધની પણ હોય લત, બસ બે ઘડી. આપણું ને પારકું છે સત અસત, બસ બે ઘડી. કોણ ચાલે જિંદગીભર હાથ પકડી હાથમાં? કોણ ચાલે જિંદગીભર હાથ પકડી હાથમાં? જીવવાની મોજમાં સૌ રહેશે રત, બસ બે ઘડી. એ પછી કાચો પડ્યો માણસ અહીં સંબંધમાં, એ પછી કાચો પડ્યો માણસ અહીં સંબંધમાં. લાગણીમાં આપણે ભરતા ભરત, બસ બે ઘડી. આવ પાસા ફેંક, ભૂલી જા ફિકર તું હારની. આવ પાસા ફેંક, ભૂલી જા ફિકર તું હારની. હોય છે આ જિંદગીની પણ રમત, બસ બે ઘડી. છે વ્યથાના વાદળો તે થઈ ખુશી વરસી જશે. છે વ્યથાના વાદળો તે થઈ ખુશી વરસી જશે. આંખમાં ગમ કે ખુશીની છે મમત, બસ બે ઘડી. એટલે ખોટા થયા વ્યવહાર સઘળા આપણા, એટલે ખોટા થયા વ્યવહાર સઘળા આપણા. સત્ય સાથે ના ટક્યો કોઈનો મત, બસ બે ઘડી.
એક ડબ્બાના મુસાફર હોય સૌ પ્યાદા અહીં. એક ડબ્બાના મુસાફર હોય સૌ પ્યાદા અહીં. ચાલતી આ હું ને તું જેવી શરત, બસ બે ઘડી. આ બધા સંબંધની પણ હોય લત, બસ બે ઘડી. આપણું ને પારકું છે સત અસત, બસ બે ઘડી, બસ બે ઘડી. અસ્તુ.